પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા માટે ઢોંગી શબ્દનો ઉપયોગ કરતા વિરોધ ઊભો થયો છે. ભરૂચ લોકસભા પ્રમુખ અને ભરૂચ જિલ્લા પ્રમુખ પત્રકાર પરિષદ યોજી શબ્દોનો ઉપયોગ કરતા બદલ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કર્યું હોવાનો સૂર વ્યક્ત કર્યો હતો. પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવાના કેસમાં પોલીસ દ્વારા જે રિમાન્ડ અરજી કરવામાં આવી તેમાં ચૈતર વસાવા માટે ઢોંગી શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના વિરુદ્ધમાં ભરૂચ લોકલ સભા પ્રમુખ અને ભરૂચ જિલ્લા પ્રમુખ પત્રકાર પરિષદ યોજી અને જણાવ્યું હતું કે આવા શબ્દનો ઉપયોગ કરવો એ એક આદિવાસી સમાજના લોકનેતા માટે ખૂબ જ વાંધાજનક બાબત છે અને આ ફક્ત ચૈતર વસાવાનું જ અપમાન નથી, પરંતુ આ સમગ્ર આદિવાસી સમાજનું અને અન્ય સમાજના લોકોનું પણ અપમાન છે, કારણ કે આદિવાસી અને અન્ય સમાજના લોકો 1 લાખથી વધુ વોટ આપીને ચૈતર વસાવાને વિધાનસભામાં બેસાડ્યા છે. તેમના વિરુદ્ધ પોલીસ દ્વારા ઢોંગી શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે કોઈ પણ રીતે યોગ્ય નથી. નર્મદામાં માનવસર્જિત પૂર આવ્યું તે દરમિયાન ભાજપના કોઈ એક પણ નેતા જમીન પર દેખાતા ન હતા. તે સમયે ચૈતર વસાવા દિવસ રાત અસરગ્રસ્તોની સેવા કરી હતી. ચૈતર વસાવા નકલી સરકારી કચેરીઓનું પણ ખુલ્લી પાડી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અપાવી અને બીજા અનેકો કામ કરીને છેલ્લા એક વર્ષથી ઈમાનદારીપૂર્વક પોતાની જવાબદારી નિભાવી છે.
ગઈકાલે ચૈતરભાઈને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા અને ડેડિયાપાડા કોર્ટની અંદર જ્યારે પોલીસે રિમાન્ડ અરજી જે આપી, એ રિમાન્ડ અરજીની અંદર પોલીસ દ્વારા વપરાયેલ શબ્દ ઢોંગી શબ્દને સખત શબ્દોમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો તથા આદિવાસી સમાજના દરેક લોકો આજે સખત શબ્દોમાં એને વખોડી રહ્યા છે. જ્યારે એક ધારાસભ્યને 1 લાખથી વધારે જ્યારે મતદાન મળતું હોય ને ત્યારે ધારાસભ્ય બનતા હોય, સમાજના આગેવાન બનતા હોય, એવા વ્યક્તિની ઉપર ખોટી રીતે ફરિયાદ કરી એમને દબાવવાનું કાવતરું જે ચાલી રહ્યું છે એ ગુજરાતની તમામ જનતા જાણી રહી છે, આદિવાસી સમાજ જાણી રહ્યો છે. ત્યારે પોલીસ દ્વારા જે આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ ખૂબ જ નિંદનીય શબ્દ છે. આવા ચૈતરભાઈએ કઈ કેટલા ભાજપના કૌભાંડો બહાર પાડ્યા, નકલી સરકારી કચેરીઓ હોય, જ્યારે દરેક સમાજના દીકરા દીકરીઓને શિષ્યવૃત્તિની વાતો હોય, જેની અંદર નેતાઓ અત્યાર સુધી ખાતા હતા ને એ શિષ્યવૃત્તિ અત્યારે લોકો સુધી પહોંચાડી, જ્યારે સારા કામો કરતા નેતાઓને આવી રીતે દબાવવામાં આવી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે આપણે સમજી શકીએ કે જે પોલીસ દ્વારા જે આ શબ્દોનો ઉપયોગ કર્યો છે એની પાછળ બની શકે કે રાજકારણનો બહુ મોટો એક હાથ છે.